Rajkot ને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે Rajkot શહેર કોંગ્રેસ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા હવા ભરેલા પ્લેન ઉડાવી વિરોધ કર્યો હતો. સત્તાવાર જાહેરાત થતાં કોંગ્રેસે આ ઉજવણી કરી.
આતશબાજી કરી અને જે Rajkot એરપોર્ટ ઓથોરિટીએ જે સત્તાવાર જાહેરાત કરી છે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટો હવે ઓક્ટોબરની અંદર Rajkotથી ઉડશે. ક્યાંક ને ક્યાંક 3 દિવસ પહેલાં એક સબળ વિપક્ષ તરીકે જે સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યો તેનો પ્રતિકાત્મક વિરોધ કરી અને કેન્દ્રની અને રાજ્ય સરકારને સફાળી અમે જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને આજે સૌરાષ્ટ્રવાસીઓની જીત થઈ છે એ નિર્ણય અમે આવકારવા માટે આજે આતશબાજી કરી અને સૌરાષ્ટ્રવાસીઓને તમને સૌને અભિનંદન પાઠવીએ છીએ. આવી જ રીતના સબળ વિપક્ષ તરીકે સૌરાષ્ટ્રવાસીઓના જે જે પ્રજા પ્રલક્ષી પ્રશ્નો હોય છે એને વાચા આપવાનો અમે પ્રયત્ન કરશું. અને હજી અમારી એક મુખ્ય માંગ છે કે Rajkotનું જે જૂનું એરપોર્ટ છે તે 200 એકરનું છે, તે બિલ્ડરો અને ભાજપના મળતિયાઓને ખટાવના બદલે અહીંયા ડિઝની વર્લ્ડ જેવું જો ફરવાલાયક મોટું સ્થળ ઊભું કરવામાં આવે તો Gujaratની અંદર સૌથી મોટું ટુરિઝમ Rajkotની અંદર વિકસવાનો અમારો વિચાર અમને આવ્યો છે. પ્રજાએ અમને વિકાસ ધ્યાને દોર્યું છે, ત્યારે આ અમારો એક મહત્ત્વનો એક ફાળો રહેશે કે અમારી આ એક માંગ છે કે Rajkot એરપોર્ટમાં મોટું કોઈ પ્રવાસન વિભાગને વિકસતું એક સ્થળ બનાવવામાં આવે.
Rajkotને 1400 કરોડના ખર્ચે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાની જે વાતો હતી એ વાતો ક્યાંક ને ક્યાંક મૂર્તિમંત થતી નહોતી. ક્યાંક ને ક્યાંક એરપોર્ટ ઓથોરિટીને સરકાર વચ્ચે જે વાર્તાલાપ થતો હતો એ વાર્તાલાપનો ક્યાંય મનમેળ થતો નહોતો અને ઇન્ટરનેશનલ એરપોર્ટે ઓથોરિટી દ્વારા એ જાહેરાત કરવામાં આવી કે અહીંથી ઇન્ટરનેશનલ પ્રકારની ફ્લાઇટો ઉડાન ભરી શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે કોંગ્રેસે સબળ વિપક્ષ તરીકે આ વાત છે સરકારનો કાન આમેળો, પ્રજાને સાથે લઈ અને વારંવાર એરપોર્ટ ઓથોરિટી સમક્ષ આ રજૂઆતો કરી અને કાર્યક્રમો આપ્યા. એના ફલશ્રુતિ સ્વરૂપે આજે સરકારે સફાળી જાગી અને જાહેરાત કરવી પડી છે કે 1 ઓક્ટોબરથી Rajkotને પહેલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળશે. તો આ Rajkot અને સૌરાષ્ટ્રની પ્રજાનો વિજય છે અને વિજયમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ એક સક્ષમ વિપક્ષ તરીકે ભાગીદાર બની છે અને પ્રશ્નને વાચા આપવા માટે સક્ષમ બની છે.
રહ્યા છે Rajkotના જેતપુરથી.